નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. મિત્રો, અત્યારે મગફળીની આવકો શરૂ થઈ ગઈ છે અને માર્કેટયાર્ડના ભાવ પણ આવવાના શરૂ થઈ ગયા છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ધારી માર્કેટયાર્ડ છસો દસથી આઠસો પચાસ રૂપિયા, તળાજા માર્કેટયાર્ડ છસો પચીસથી એક હજાર એકવીસ રૂપિયા, મહુવા માર્કેટયાર્ડ છસો ઇઠ્યોતેરથી આઠસો અડસઠ રૂપિયા, કાલાવાડ માર્કેટયાર્ડ નવસોથી તેરસો રૂપિયા, અમરેલી માર્કેટયાર્ડ છસોથી એક હજાર ત્રણ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટયાર્ડ છસો પચાસથી નવસો બાવન રૂપિયા. મિત્રો, આ વખતે મગફળીનું વાવેતર વિસ્તાર વધારે હોવાથી ઉત્પાદનમાં પણ વધારો થયો છે અને ઉત્પાદનમાં વધારાના કારણે મિત્રો માર્કેટયાર્ડમાં વધારે પ્રમાણમાં મગફળીની આવકો થઈ રહી છે અને માટે મગફળીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. હિંમતનગર માર્કેટયાર્ડમાં સૌથી ઊંચા બજાર ભાવ અગિયારસો અગિયારથી ચૌદસો એકાણું, પાલનપુર માર્કેટયાર્ડ સાતસોથી બારસો એકાણું, વાંકાનેર સાતસોથી બારસો છપ્પન, રાજકોટ નવસો પાંત્રીસથી અગિયારસો રૂપિયા, દાહોદ આઠસોથી નવસો, હળવદ નવસોથી બારસો ઇઠ્યોતેર રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.